એક સૂત્ર યાદ રાખજો, મા બ બુ દ રા તે સિંહ. યાદ રહેશે મિત્રો, મા બબુંદ રાતે સિંહ. ચલો, મા એટલે માળવાનો ઉચ્ચ પ્રદેશ, માળવાનો. આપણે મિત્રો સમજી જ લીધો કે આ ઉચ્ચ પ્રદેશ છે એ માળવાના ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખાય છે. ઓકે, બ એટલે બાધેલખંડનો ઉચ્ચ પ્રદેશ, બાધેલ બાધેલખંડનો ઉચ્ચ પ્રદેશ એ મધ્યપ્રદેશમાં આવેલો છે, એમપી મધ્યપ્રદેશ. અને જે મિત્રો આ ભાગ છે બાધેલખંડના ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખાય છે. ઓકે, આગળ બુંદેલખંડનો ઉચ્ચ પ્રદેશ, બુંદેલ ખંડનો ઉચ્ચ પ્રદેશ એ ભાગ મિત્રો મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં આવેલો છે. મારી સાથે લખતા જજો મિત્રો, ઉત્તર પ્રદેશ. અને આ છે એ મિત્રો બુંદેલખંડનો છે. હવે દંડકારણ્ય કારણ્ય ઉચ્ચ પ્રદેશ, આ ઉચ્ચ પ્રદેશ છત્તીસગઢ, ઓડિશા અને આંધ્રપ્રદેશમાં આવેલ છે. અને that is call of Dandakaranya ઉચ્ચ પ્રદેશ. પછી મિત્રો રાયલસીમાનો ઉચ્ચ પ્રદેશ, ઉચ્ચ પ્રદેશ જે કર્ણાટક વત્તા આંધ્રપ્રદેશમાં આવેલ છે. આ વિભાજિત થોડું અલગ છે, અહીંયા છે આ આ વિભાજન. ઓકે, આગળ તેલંગાણાનો ઉચ્ચ પ્રદેશ, નો ઉચ્ચ પ્રદેશ ઉચ્ચ પ્રદેશ એ મિત્રો આંધ્રપ્રદેશમાં આવેલ છે પ્રદેશ. પછી મિત્રો છે શિલોંગનો ઉચ્ચ પ્રદેશ. તેલંગાણાના ઉચ્ચ પ્રદેશમાં મિત્રો આ રહ્યો આખે આખો મિત્રો જે જે મેં તમને રાયલસીમા સમજાવ્યું એના ભાગ પડે છે કર્ણાટકનો ઉચ્ચ પ્રદેશ, પછી ઉત્તર દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ, પણ આ જૂના ભાગ તરીકે હું તમને સમજાઈ રહ્યો છું, બરાબર ને? ઓકે, શિલોંગનો ઉચ્ચ પ્રદેશ, શિલોંગનો ઉચ્ચ પ્રદેશ.
એ ક્યાં આવેલો છે મિત્રો? મેઘાલયમાં. હવે આ છે એ હજારીબાગ બાગનો ઉચ્ચ પ્રદેશ અને બીજો એને સાથે છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, અને ક્યાં આવેલો છે? ઝારખંડમાં આવેલ છે. તો આ છે મિત્રો, અને મેઘાલયનો આ. આ મિત્રો એ એસપી ચેટર્જીએ જે વિભાજન કર્યું એ પહેલા સર્વમાન્ય વિભાજન આ રીતે ભણતા હતા.